માંડલ, વિરમગામ, દેત્રોજ, રામપુર ત્રણ તાલુકા ઠાકોર સમાજનો એકવીસમો સમૂહલગ્ન ઉત્સવ ઉઘરોજ ગામ પાસેના જન્નત ફાર્મમાં રંગેચંગે યોજાયો. આ મંગલમય શુભ અવસરે સાત ફેરા ફરી સમાજમાં એકોતેર નવ દંપતીઓએ લગ્ન જીવનની કેડી પર પગલાં માંડ્યા. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી, સાંસદ સભ્ય, વિધાનસભાના ધારાસભ્યોથી લઈ સ્થાનિક આગેવાનો, રાજકીય મહાનુભાવો અને સમાજ પ્રમુખ, મહામંત્રી સહિત ઠાકોર સમાજ સમિતિ, સમૂહ લગ્નની સમિતિ, સમાજ શ્રેષ્ઠીઓ અને જાનૈયાઓ, મહેમાનો મોટી સંખ્યામાં માંડલ, વિરમગામ અને દેત્રોજ તાલુકામાંથી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્ન પ્રસંગમાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારોએ લોકગીતો, ગરબાની રમઝટ બોલાવી સમાજના યુવાનો ઝૂમી ઉઠ્યા અને સમૂહ લગ્ન ઉત્સવની વિધિમાં સવારે છ ને ત્રીસ કલાકે ગણેશ સ્થાપના, ત્યારબાદ મંડપ મુહૂર્ત સહિતની રીત રિવાજ મુજબની ધાર્મિક વિધિઓ યોજાઈ. સાત વાગ્યે જાનૈયાઓનું આગમન થયું અને સવારે આઠ કલાકે એકોતેર નવયુગલોના હસ્તમેળાપ, સપ્તપદી સહિતની લગ્નવિધિ યોજાઈ. સાથે જ નવ દંપતીએ અગ્નિની સાક્ષીએ ફેરા ફરી પોતાનું નૂતન જીવનની શરૂઆત કરી. સમૂહ લગ્ન પ્રસંગને લઈ પ્રોટોકોલ ચુસ્ત બંદોબસ્ત મારફતે રાજ્યના મુખ્યમંત્રીનું આગમન થયું. મંચસ્થ મહાનુભાવોના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોર, ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, સીજે ચાવડા, સ્થાનિક ધારાસભ્ય, વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, રોહિતભાઈ ભામાશા, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, અજીતભાઈ ખુડદિયા. આ પ્રસંગે ત્રણેય તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ, ઠાકોર સમાજના પ્રમુખ ખોડાજી ઠાકોર, સાંસદના પ્રતિનિધિ અને ભાજપ નેતા ભાવેશભાઈ ઠાકોર, મહામંત્રી આર કે ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયતના હોદ્દેદાર મનુજી ઠાકોર, શકરાજી ઠાકોર, દિવાનજી ઠાકોર સહિતના સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. ઠાકોર સમાજ અને આયોજક સમિતિ દ્વારા મુખ્યમંત્રી, સાંસદ, ધારાસભ્યો અને સમાજ શ્રેષ્ઠીઓના મેડલ, મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. મંચ ઉપરના મહાનુભાવોએ પ્રાસંગિક સંબોધનમાં સમાજના શિક્ષિત બને, વ્યસન મુક્ત બને, સમાજના ઉત્થાન માટે યુવાનો આગળ આવે, રાજકીય સંબંધોને એક બાજુ મૂકી પહેલા સમાજની ચિંતા કરીએ, નવા સમાજમાં ભવનો સંકુલો ઊભા થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ, આ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રીએ આ જુવાડની ધરતી ઉપર આવેલા મા બહુચર ગણપતિ દાદાને યાદ કરી પોતાના સંબોધનમાં જણાવ્યું કે સમૂહ લગ્નમાં આજે વિરાસત અને વિકાસનો સંગમ સર્જાયો છે. વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદીની વિકાસ યાત્રાથી આ પંથક આજે ધમધમતું થયું છે. અહીં પહેલાં જમીનોના ભાવ નહોતો, આજે વીઘાના કરોડો મળે તોય આ સમાજ જમીનને જાગીર જાળવી રાખી છે. સમાજના એકોતેર નવયુગલોને મુખ્યમંત્રીએ શુભાશીષ આપ્યા તેમજ સમાજમાં ભાઈઓ બહેનો, યુવાનોના દર્શન કરવા બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર. સમૂહ લગ્ન પ્રસંગમાં આગળના કાર્યક્રમોમાં કરિયાવર દાતાશ્રીઓ, ચાંદીની ગાય દાતાઓ તેમજ ભોજન સમારંભ સહિત અન્ય આયોજનો મુખ્ય ભાવેશભાઈ ઠાકોર, અન્યથી સમાજ શ્રેષ્ઠીઓ, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ, બાળકો સન્માન સમારોહ કાર્યક્રમ બાદ સમાજના સુપ્રસિદ્ધ કલાકાર તન્વી ઠાકોર, વિક્રમ ઠાકોર સ્ટેજ ઉપરથી ગરબા, લોકગીતો અને સમાજની રચનાઓ ગાઈ રમઝટ બોલાવી અને રિધમના તાલે યુવા ધન ઝૂમી ઉઠ્યું. બપોરે ત્રણ કલાકે જાન વિદાયના પ્રસંગ સાથે એકવીસમાં સમૂહ લગ્ન ઉત્સવની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી. અહેવાલ Maa News, ગાંધીનગર.
આજે ઉઘરોજની અંદર સમાજનો, ઠાકોર સમાજનો કાર્યક્રમ યોજાયો છે સમૂહ લગ્નનો, એમાં કોણ કોણ આવ્યું છે અને શું કહેશો આપના નામ પરિચય સાથે?
આજે ઠાકોર સમાજનો એકવીસમો સમૂહ લગ્ન આજે યોજાયો છે. આપ સૌ જોઈ શકો છો કે ખૂબ ધામધૂમથી તમામ આયોજકોએ એનું આયોજન કર્યું છે. રાજકીય, સામાજિક આગેવાનો પણ જોડાયા છે અને સૌએ સાથે મળીને સમાજમાં એકતા વધે, સંગઠન વધે, સમાજમાં શિક્ષણનો વધારો થાય, દીકરા દીકરીઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીને મુખ્ય પ્રવાહમાં બીજા લોકોની સાથે હરીફાઈ કરી શકે એના માટે શૈક્ષણિક સંકુલ બને અને સમાજમાં વ્યસન મુક્તિ થાય એવો સહિયારો પુરુષાર્થ કર્યો છે. ત્યારે આયોજક કમિટીને ખૂબ ખૂબ અભિનંદન છે કે ખૂબ સુંદર ભવ્ય આયોજન કર્યું છે. એક જ મંડપમાં, એક જ સ્ટેજ પર સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય આગેવાનોને આમંત્રિત કરી અને સમાજમાં એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને આવનારા દિવસોમાં સમાજમાં જે પણ નબળાઈઓ છે, બદીઓ છે, ક્યાંક કમીઓ રહી ગઈ છે, એમાંથી આગળ વધવાનો સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો.
અને આજે દીકરીઓ કેટલી પ્રભુતામાં પગલાં પાડ્યા છે?
આજે એકોતેર જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. માતાજીને પ્રાર્થના કરીએ કે એમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને અને સાથે સાથે આ એકોતેર જેટલા પરિવારોને જે આર્થિક રીતે બચત થઈ, જે એના સમાજ માટેના વ્યવહારોમાં ખર્ચ ઓછો થયો, એના કારણે આવનારા દિવસોમાં એ જ પૈસા શિક્ષણ માટે કે બીજી સારી વ્યવસ્થાઓ માટે વપરાશે. ત્યારે આવું ઉમદા વિચાર આ સમૂહ લગ્ન સમિતિ વર્ષોથી કરી અને સમૂહ લગ્ન કરી રહી, ત્યારે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.